નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. હું Deepak Bokha, biology faculty, rypy e learning હબના માધ્યમથી ફરીથી તમારી સાથેને શરૂઆત કરવા જઈ રહ્યા છે. શરૂઆત તો નથી કરી રહ્યા, આપણે લેક્ચરની અંદર આગળ વધી રહ્યા છે. તો ચાલો આપણે હવે એ જોવા જવું છે કે જે PBR 322 કે જે આર્ટિફિશિયલી કન્સ્ટ્રક્ટ કરવામાં આવ્યું છે એમાં કઈ કઈ 8 એન્ડોન્યુક્લિયસને લીધા છે. કેમ? કેમ કે આપણને ખબર છે કે પીબીઆર જે બનાવવામાં આવ્યું છે એ પીબીઆર, જો હું અહીંયા તમને એક નાનકડો અમથો રફ ડાયાગ્રામ ડ્રો કરીને સમજાવવાની ટ્રાય કરું કે ભાઈ આ આપણી પાસે પીબીઆર છે. ખાલી પીબીઆર નહીં બોલીએ, શું બોલશું? PBR 322. તો એની અંદર માપદંડ સ્વરૂપે જોવા જઈએ તો શું શું હતું? તો કે ભાઈ ઓરીસાઇડ હતી, હું અહીંયા લખી દઉં ઓરીસાઇડ. પછી કોણ હતું? તો કે આરોપીસાઇડ. આના સિવાય એની પાસે જે ઓળખ શૃંખલા છે, ઉદાહરણ તરીકે let me take the example of EcoR1, તો GAATTC. તો આ એક ઓળખ શૃંખલા જે સમાન પરંતુ કઈ દિશામાં? વિરુદ્ધ દિશામાં. તો અહીંયાથી લખીએ GAATT અને સી. અને જો આને કટ કરવામાં આવે તો કેવા છેડા બનતા હતા? ચીપકુ છેડા. ખબર છે ને તમને કોના દ્વારા કટ થાય? બોલો, કોના દ્વારા? રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસ. કયો રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસ એ ખબર હોવી જોઈએ, હમણાં તો હું બોલ્યો કયો એન્ડોન્યુક્લિયસ. તો આપણને ખબર છે EcoR અને 1. એટલે ધારો કે હું EcoR1ની ટ્રીટમેન્ટ કરું તો આ PBR 322 એ માત્ર એક જગ્યાએથી તૂટશે. ક્લિયર થઈ ગઈ વાત? તો આવી કેટલી જગ્યા છે, એનો મતલબ આવા કેટલા ઉત્સેચકો છે આપણી પાસે? તો કે રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસ EcoR1 જેવા ટોટલ 8. કયા કયા? ઉદાહરણ તરીકે અહીંયા લખ્યું છે પહેલું હિન્ડ 3. તો કે અહીંયા એક એની ઓળખ શૃંખલા હશે જેના કારણે આપણે જો હિન્ડ 3ની ટ્રીટમેન્ટ આપીએ તો એ અહીંયાથી કટકો કરે. ક્લિયર અહીંયા સુધીની વાત? હિન્ડ 3નું નામ હિમોફિલસ ઇન્ફ્લુએન્ઝી, એમાંથી H અને IN, RD any sequence છે. આર તો આપણે EcoR1માં વાપરી લીધું હતું એટલે આપણે અહીંયા ડી વાપરો, 3 એના ઉત્સેચકની શોધના આધારે. એવી જ રીતે અહીંયા લખ્યું છે હિન્ડ H1, પણ આ ખોટું છે. અહીંયા તમારે લખવું પડશે બેસિલસ એમક્યુલસ, એમાંથી લીધેલો બામ, એટલે અહીંયા બનશે બામ H1, 1 Roman આંકડામાં. આગળ વધીએ છીએ સાલ 1, સ્ટ્રેપ્ટોમાઇસિટ આલ્બસ, એમાંથી લીધેલું છે આપણે સાલ 1. એવી રીતે PST1 પ્રોવિડેન્શિયા સ્ટ્રોટી, પી અને ST1. ચાલો એવી રીતે ક્લા 1. આ બધું શું છે? તો કે આ PBR 32 પર હમણાં આપણે ચોપડીનો ડાયગ્રામ સ્ટડી કરી એટલે તમને ખ્યાલ છે. કેરીફાઇલમ લેસ્ટન, સી અને લે 1. હવે PVU 1 અને PVU 2, તો આ બંનેની અંદર બેક્ટેરિયા સેમ છે, પોટ્રુરસ વેલ્ગેરિસ, એટલા માટે PBU 1 અને 2, 1 અને 2 based on discovery of endonuclease. અને છેલ્લે EcoR1. EcoR1 તો તમને મેં હમણાં સમજાવ્યું ઇશેરેશિયા કોલાઈમાંથી, એટલે ઈ અને સીઓ ECO, અને એની સ્ટ્રેન કઈ હતી? આર, એટલે EcoR1. જુઓ ચોપડીના ડાયાગ્રામને સમજીએ આપણે અહીંયા.
તો અહીંયા ચોપડીનો મેં એક મસ્ત મજાનો ડાયાગ્રામ સમજાવ્યો છે. ચાલો, માપદંડ ચેક કરો તો આપણી પાસે ઓરીસાઇટ છે. હાલો, છે ઓરીસાઇટ એટલે ઓરિજિન ઓફ રેપ્લિકેશન, મતલબ કે આ PBR 322 જે છે એ આપમેળે સ્વયંજન કરવાની ક્ષમતા ધરાવે. એના માટે ઓરીસાઇટ અને આરઓપી સાઇટ બંને છે, જોઈ લો. ક્લિયર? આના સિવાય 8 એન્ડોન્યુક્લિયસ છે કે નહીં? તો અહીં રહ્યા 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. અને જો આ એરોને હું રિમૂવ કરી દઉં તો આપણે એના નામ પણ લખી શકીએ છીએ ને બોસ, અથવા તો આપણે એને નંબરિંગ કરી દઈએ એટલે તમને ખ્યાલ આવે હું શું કહેવા માગું છું. અને બિલીવ મી, આજે તમે આને મોઢે લખતા થઈ જશો, એટલે આંખ બંધ કરીને તમને આ આવડી જશે. અત્યાર સુધીમાં ન આવડ્યું હોય it's okay, હું છું ને, તમને આખું ક્લિયર કરાવી દઈશ. So this is the 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. ચાલો સમજી લો, તમારા જેવો એક બહુ મસ્ત મજાનો ક્લાસ છે અને તમારા ક્લાસમાં એકાદો પ્રશાંત તો ભણતો જ હશે. ન ભણતો હોય તો ઠીક છે, આપણે ભણાવવાનું શરૂ કરી દઈએ, રાઈટ? એટલે અહીંયા કોણ છે? પટેલ પ્રશાંત. કોણ છે? સમજો, કોણ છે? પટેલ પ્રશાંત. એટલે અહીંયા આપણે એક નામ આપી દીધું. જો તમને આ યાદ રહી જ જશે, ગેરંટી સાથે સમજાવું છું. આ એક નાનકડી અમથી ચાવી યાદ રાખજો, દીપક સર દ્વારા આપવામાં આવી છે રીપીના માધ્યમથી, અને આ તમને આવડવી જોઈએ. તમને આખે આખું પીબીઆર કન્સ્ટ્રક્ટ કરતા આવડશે, હું ગેરંટી સાથે સમજાવું છું. તો એક વિદ્યાર્થી છે, તમારા જ ક્લાસની અંદર ભણતો હોય એવો જ એક વિદ્યાર્થી છે જેનું નામ છે પટેલ પ્રશાંત, પટેલ પલ, તમને યોગ્ય લાગે એ નામ આપજો ને, રાઈટ? પટેલ પિયુષ, વોટ એવર તમે આપી શકો, રાઈટ? તો એક વ્યક્તિ છે જેનું નામ છે પટેલ પ્રશાંત. હવે આ પટેલ પ્રશાંત અને એક એનો બીજો મિત્ર આકાશ કહી દો અથવા તો અમર કહી દો, તમને યોગ્ય લાગે એ નામ આપજો. અહીંયા હું અમર કહીને બોલાવું છું, રાઈટ? કોણ આવી ગયું? પટેલ પ્રશાંત અને અમર, બે પાકા મિત્ર, રાઈટ? બાયોલોજી ભણે, science ભણે, પણ તેમ છતાં એને એવું મન થયું કે હાલને commerce ના લેક્ચર ભણવા જાઓ. તો આ બંને એટલે કોણ? પટેલ પ્રશાંત અને અમર, એ બંને ECO લેક્ચર, ઇકોનોમિક્સ ખબર છે ને તમને? ઇકોનોમિક્સ કોનો વિષય કહેવાય? commerce નો વિષય કહેવાય, રાઈટ? તો ઇકોનોમિક્સનો ક્લાસ હિન્દીમાં ભણવા માટે ગયા. ફરીથી કોણ કોણ? પ્રશાંત, કેવો ભાઈ? પટેલ પ્રશાંત અને અમર ઇકોનોમિક્સનો ક્લાસ હિન્દીમાં ભણવા માટે ગયા. ક્લિયર છે? સમજાય છે? હા કે ના? કોની પાસે ગયા? તો કે તમારી સામે જે ઊભા છે એની પાસે, બોખા સર પાસે ગયા. જોઈ લો, આવી ગયું. ફરીથી પટેલ પ્રશાંત અને કોણ? અમર. પટેલ પ્રશાંત અને અમર ઇકોનોમિક્સનો ક્લાસ હિન્દીમાં કોની પાસે ભણવા માટે ગયા? બોખા સર પાસે ભણવા માટે ગયા. પણ બોખા સર તો શું ભણાવે બોસ? બાયોલોજી ભણાવે. ક્લિયર થઈ ગયું? સમજાય? તો બોખા સર પાસે બાયોલોજી ભણવાની જગ્યાએ ઇકોનોમિક્સ ભણવા ગયા. આપણે તો ઇકોનોમિક્સે ભણાવી દે, ઇકોનોમિક્સ ભણાવી દીધું, રાઈટ? અમરને નો ફાવ્યું, પ્રશાંતને ફાવ્યું, પ્રશાંત ક્લાસમાં બેઠો.
ક્લિયર થઈ ગયું? સમજાણી આખી પોઈન્ટ, આખો આ સમજાઈ ગયું? ચાલો આની રેપ્લિકા ઉતારી દઈએ એટલે તમને ખ્યાલ આવે. આને હું પહેલાં બાદ બાદ કરી દઉં, બાય કરી દઉં, રાઈટ? આને એમનેમ રહેવા દઈએ એટલે ફરીથી આવી જશે. હું તમને અહીંયા વ્હાઇટ કલરના પહેલાં ચાર્ટથી સમજાવું છું. દુનિયાનું સૌથી બેસ્ટમાં બેસ્ટ ગોળો. ચાલો આગળ વધીએ. શું દોરી દઈએ પહેલાં? કોણ હતું? હાલો બોલો. પ્રશાંત. કેવો ભાઈ? તો કે પટેલ પ્રશાંત. એની સાથે એનો મિત્ર એટલે કોણ? અમર. ક્લિયર થઈ ગયું? હા કે ના? તો કે અમ્ફિસિલિન રેઝિસ્ટન્ટ. અને આપણે આગળ ભણીશું જે ઓરિજિનલ નામ છે એના સાથે. તો કે પટેલ પ્રશાંત અને અમર બંને ક્યાં ગયા? કોનો ક્લાસ ભરવા માટે? તો કે ઇકોનોમિક્સનો ક્લાસ. ઇકોનોમિક્સને થોડુંક વ્યવસ્થિત લખી દઈએ. ઇકોનોમિક્સનો ક્લાસ ભરવા માટે ગયા. અને એ પણ કયા કયા કેમાં, કઈ લેંગ્વેજમાં? તો કે હિન્દીમાં. હવે હિન્દી લખો ને ત્યારે હિન્દ 3 લખી જ દેવાનું, કામ લાગશે. હું સમજાવું કેવી રીતે, રાઈટ? તો હિન્દીનો લેક્ચર ભરવા માટે ગયા. કોણ કોણ? પ્રશાંત, પટેલ પ્રશાંત અને અમર ઇકોનોમિક્સનો ક્લાસ હિન્દીમાં ભરવા માટે ગયા. કોની પાસે ગયા હિન્દીનો લેક્ચર ભરવા માટે? હિન્દીમાં લેક્ચર ભરવા માટે કોની પાસે ગયા? તો મેં તમને સમજાવ્યું એ પ્રમાણે બોખા સર પાસે ગયા. ક્લિયર થઈ ગયું અહીંયા સુધી બધાને સમજાય? હા કે ના? 100% પાક્કું? હા કે ના? હવે અહીંયા એમ્ફિસિલિન હતું તો અહીંયા ટીચર કોણ છે? તો કે બોખા સર. જો આવી ગયું ટીચરનો ટી, ક્લિયર થઈ ગયું. તો પટેલ પ્રશાંત અને અમર ઇકોનોમિક્સનો ક્લાસ હિન્દીમાં બોખા સર પાસે ભણવા ગયા. એટલે કયા ટીચર પાસે ભણવા ગયા? બોખા સર પાસે ભણવા ગયા. અને એમાંથી કોને નો ફાવ્યું? તો કે એમ્ફિસિલિનને નો ફાવ્યું. તો કોણ બચ્યું? તો કે પ્રશાંત બચ્યો. આવી ગયું અહીંયા સુધી. હવે આને ક્રેક કરી દઈએ. ECO ઉપરથી તમને આવડી જાય, ECO R1. Clear અહીંયા સુધી, રાઈટ? હવે તો તમે જો હિન્દ એકમાત્ર 3 છે, બાકી બધા 1 છે. એટલે ક્લા 1, બામ H1. Clear થાય? સાલ 1. હવે અહીંયા કઈ કયા હતા? પીએસટી અને પીવીયુ. ક્લિયર? હા કે ના? તો એકને આપણે કહી દઈએ પીએસટી અને એકને આપણે કહી દઈએ પીવીયુ. પણ આને પહેલાં આપણે ચેક કરી લેવાનું કે અહીંયા શું નામ આપ્યું છે. પીએસટી જુઓ નીચે અને પીવીયુ કેવું છે? ઉપર. ક્લિયર થાય છે? થોડુંક નજીક લખી દઉં એટલે તમને વાંધો આવે નહીં. તો અહીંયા આપણે લખશું PST1 અને અહીંયા લખશું PVU1. Clear? હવે PST 1 હતું અને PST 2 પણ હતું, એટલે અહીંયા એક 2 આવ્યું, અહીંયા એક 3 આવ્યું, બાકી બધા 1 1 1 1 1 1 1 1 છે. તો આ પણ એક હિન્ટ છે, આવડી જાય. એમ્ફિસિલિન હતું તો અહીંયા ટેટ્રાસાયક્લિન થઈ ગયું, બામ H1 સાલ્વન થઈ ગયું. આના સિવાય એની પાસે કોણ હોવું જોઈએ?
તો કે એક ઓરી સાઇટ અને બીજું કોણ હોવું જોઈએ? તો કે એક આરઓપી સાઇટ. હવે ચેક કરો, આખું આવી ગયું, હા કે ના? અહીંયા જુઓ, આ પીવીયુ છે, પીએસટી નહીં, પીવીયુ. તો અહીંયા મેં એક નાનકડી એમથી શું કહેવાય, સુધારો છે એ આપણે કરી દઈએ. પીવીયુ, પીવીયુ. ચાલો, ક્લિયર. પોસ્ટ્રુસ વલ્ગેરિસ, એના બે ઘટક છે, પીવીયુ 1 સાઇટ છે અને પીવીયુ 2 સાઇટ છે. આખે આખું હવે તમને આવડે પાક્કું. ફરીથી, પટેલ પ્રશાંત અને કોણ? અમર. આ બંને ક્યાં ગયા? ઇકોનોમિક્સનો ક્લાસ હિન્દીમાં ભરવા માટે ટીચર પાસે આવ્યા. કયા ટીચર? તો કે બોખા સર. ક્લિયર? ખ્યાલ આવે? અમર વયો ગયો, કોણ બચ્યો? પ્રશાંત બચ્યો. ચાલો, આખું ક્લિયર. હિન્ટ બીજી શું? બધા 1 1 1 1 1. હિન્ડ કેવું? 3. અને પીવીયુ કેવું? 2. ચાલો, ક્લિયર થઈ ગઈ આખી સાઈડ. સાઈડ બાય સાઈડ મેં તમને સમજાવી દીધું. નેક્સ્ટ પોઈન્ટ પર જઈએ આપણે, રાઈટ? હવે અહીંયા આપણે સ્ટડી કરી ખાલી કોની? પીબીઆર 322ની. આના સિવાય પણ બીજા ઘણા બધા વાહક છે જેની એડિશનલ ઇન્ફોર્મેશન મારે તમને આપવાની છે, કેમ કે હમણાં એ તમને નેક્સ્ટ લેક્ચરમાં અને નેક્સ્ટ ચેપ્ટરમાં પણ એ તમને વાહક તરીકે કામમાં આવશે અને ચેપ્ટર નંબર 6માં પણ તમે આ વાહક ભણી ગયા છો, તો એ બધાને ક્લબ કરીને મેં એક એડિશનલ ઇન્ફોર્મેશન અહીંયા સેટઅપ કરી છે, જોઈ લો. તો પહેલું લખ્યું છે બીજા નંબરનું વેક્ટર, જેને આપણે કહીએ છીએ પીયુસી. પીયુસી એટલે પોલ્યુશન અંડર કંટ્રોલ નહીં સમજતા, રાઈટ? જે ક્યાં કન્સ્ટ્રક્ટ કરવામાં આવ્યું? પ્લાઝમિડ યુનિવર્સિટી ઓફ કેલિફોર્નિયામાં કન્સ્ટ્રક્ટ કરવામાં આવ્યું, રાઈટ? અને એની અંદર રેખક તરીકે, એટલે પસંદગીમાન માર્કર તરીકે, પસંદગીમાન રેખક તરીકે લેક્ઝેડ જીનનો ઉપયોગ થાય છે, રાઈટ? એની ક્રિયાવિધિ શું છે એને આપણે આગળથી જોઈશું, એટલે પછીથી જોઈશું. ક્લિયર અહીંયા સુધી? આગળ વધીએ છીએ આપણે. ત્રીજું વેક્ટર છે જેનું નામ છે ટીઆઈ પ્લાઝમિડ. ટીઆઈ પ્લાઝમિડનું ફૂલ ફોર્મ છે ટ્યુમર. ટ્યુમર એટલે ગાંઠ, ઇન્ડ્યુસિંગ એટલે પેદા કરતું પ્લાઝમિડ, રાઈટ? એગ્રોબેક્ટેરિયમ ટ્યુમિફેશિયમ એ દ્વિદળી વનસ્પતિ માટે રોગકારક છે. એમાંથી આપણે શું કરીએ છીએ? તો કે એ જે એગ્રોબેક્ટેરિયમ ટ્યુમિફેશિયમ, ચાલો ફરીથી સમજાવી દઉં. એગ્રોબેક્ટેરિયમ ટ્યુમિફેશિયમ છે એ દ્વિદળી માટે રોગકારક છે. જ્યારે આનું ઇન્ફેક્શન દ્વિદળી વનસ્પતિને થાય ત્યારે એ વનસ્પતિના કોષોના મૂળમાં શું પેદા કરે છે? વધારે પડતું ગાંઠાળો ભાગ પેદા કરે છે. ક્લિયર? આ વાત છે, સમજો ધ્યાનથી. તો આપણે શું કર્યું કે આ ગાંઠ પેદા કરતા ઘટક દ્રવ્યની સામે એગ્રોબેક્ટેરિયમ જ્યારે વનસ્પતિના કોષોને ઇન્ફેક્ટ કરીને ગાંઠ પેદા કરે છે, એનો મતલબ એનો વાહક તરીકે ઉપયોગ કરી શકાય. તો એના ડીએનએનો આપણે ઉપયોગ કર્યો છે. યાદ રહેશે તમને, હા કે ના? ચાલો આગળ વધીએ. અને એ ડીએનએના ભાગને આપણે શું કહી દીધું છે? ટીડીએનએ અથવા તો ટ્યુમર ઇન્ડ્યુસિંગ. ક્લિયર છે? ટીડીએનએ કહી દીધું છે અને એનો ઉપયોગ આપણે વાહક તરીકે કરશું. ક્યાં ભણવામાં આવશે? ચેપ્ટર નંબર 12માં ભણવામાં આવશે, ત્યારે હું તમને ફરીથી ડિટેલિંગ સમજાવીશ. આગળ વધીએ છીએ. જીનેટિક ડીએનએ સાથે જોડાય અને એના લક્ષણો આપણને આપમેળે દેખાય છે. આગળ વધીએ. વનસ્પતિમાં કોષ વિભાજનની ક્રિયાને પ્રેરે છે ટીઆઈ પ્લાઝમિડ. ક્લિયર? અને એની એક લિમિટેશન છે કે આ જે વેક્ટર છે એ માત્ર ક્યાં કામમાં લાગે છે? વનસ્પતિ કોષોની અંદર જ લાગુ પડે છે. આગળ વધીએ.
નેક્સ્ટ પોઈન્ટ પર જે વેક્ટર છે એનું નામ છે આરઆઈ પ્લાઝમિડ. ફરીથી પેલું ટ્યુમર ઇન્ડ્યુસિંગ, આ છે રૂટ ઇન્ડ્યુસિંગ પ્લાઝમિડ. એગ્રોબેક્ટેરિયમ રોસેજનમાંથી આપણને મેળવવામાં આવે છે. એવી રીતે વેક્ટર નંબર 5, જેની અંદર બેક્ટેરિયોફાજ, અલગ અલગ પ્રકારના ફાજ, M13 ફાજ અને રિટ્રોવાયરસ. NEETની અંદર એકવાર 2018માં આ સવાલ પૂછાઈ ગયો છે કે મનુષ્યના શરીરની અંદર જો મારે કોઈ ડીએનએની અંદર બદલાવ કરવો હોય અથવા મનુષ્યના શરીરના કોષોની અંદર મારે જો ડીએનએમાં બદલાવ કરવો હોય તો બહારથી આવતા ઈચ્છિત ડીએનએને શરીરમાં દાખલ કરવા માટે મારે વાહક તરીકે કોનો ઉપયોગ કરાય? તો જવાબ આવશે રિટ્રોવાયરસ. ફરીથી સમજાવો, કોઈ ઈચ્છિત લક્ષણ ધરાવતું ડીએનએ છે, મારે મનુષ્યના શરીરમાં દાખલ કરવું છે, ડાયરેક્ટ ડીએનએને ઇન્જેક્શન દ્વારા તો નહીં નખાય, તો એ ડીએનએને પહેલાં વાયરસની સાથે જોડીએ છીએ, એટલે વાયરલ ડીએનએ સાથે જોડીએ છીએ અને એ વાયરસ જ્યારે શરીરમાં આવે, ડબલ્યુબીસીને ઇન્ફેક્ટ કરે, ત્યારે ઈચ્છિત લક્ષણવાળું ડીએનએ પણ આપણા શરીરમાં દાખલ થાય છે. એટલે વાહક તરીકે કોનો ઉપયોગ થાય? રિટ્રોવાયરસનો ઉપયોગ થાય. I think 2018માં આ સવાલ આવ્યો હતો, રાઈટ? હું લખી પણ દઉં એટલે તમે એને ક્રોસ ચેક કરી શકો છો. ક્લિયર અહીંયા સુધી? આગળ વધીએ આપણે. વેક્ટર નંબર 6 યાક. ચેપ્ટર નંબર 6ની અંદર તમારે આના વિશેની વાત લાસ્ટમાં ડીએનએ ફિંગર પ્રિન્ટિંગ વખતે ભણવામાં આવે છે. યાકનો મતલબ થાય yeast artificial chromosome. Human genome project દરમિયાન બનાવવામાં આવ્યો હતો ને એનો ઢળક ઉપયોગ કરવામાં આવ્યો છે. સાતમો છે બાક, બેક્ટેરિયલ આર્ટિફિશિયલ ક્રોમોઝોમ, જે હ્યુમન જીનોમ પ્રોજેક્ટ દરમિયાન વપરાતો હતો, પરંતુ વધુ વપરાશ આપણે કોનો કરેલો છે? યાકનો કરેલો છે. ઈસ્ટ આર્ટિફિશિયલ ક્રોમોઝોમનો ઉપયોગ કર્યો છે. ચાલો ક્લિયર. આઠમું કન્સ્ટ્રક્ટેડ પ્લાઝમિડ છે, જેને આપણે બોલીએ છીએ cosmid. Cos site of that plasmid અને પ્લાઝમિડના સ્ટીકી એન્ડ સાથે જોડીને બનાવવામાં આવે છે, એને કોઝમિડ કહેવાય છે. એવી જ રીતે ફાઝમિડ, જીનેટિક મટીરિયલ ઓફ બેક્ટેરિયોફાજને લેવામાં આવે અને એને પ્લાઝમિડ સાથે જોડે, એટલે બેક્ટેરિયોફાજનું ડીએનએનો કટકો ઈચ્છિત લક્ષણવાળો અને એને કોની સાથે જોડી દીધું? પ્લાઝમિડ સાથે. તો આપણે એ વેક્ટરને કહીએ છીએ ફાઝમિડ વેક્ટર. કન્સ્ટ્રક્ટેડ છે, બનાવેલું છે. ક્લિયર અહીંયા સુધી? મોસ્ટ યુઝ એટલે અત્યાર સુધીમાં સૌથી વધારે બાયોટેકનોલોજીમાં વપરાતા કોઈ વાહક હોય, એટલે કે ક્લોનિંગ વાહક હોય તો પીયુસી, પીબીઆર, યાક અને BR 324. આપણે અત્યારે ખાસ મેઇન સ્ટડી કોની કરી? PBR 322ની કરી છે. ક્લિયર અહીંયા સુધી? પ્રાણીઓમાં રિટ્રોવાયરસ કેન્સર કોષોમાં પરિવર્તિત કરે છે, જેનો ઉપયોગ પ્રાણી કોષોમાં વાહક તરીકે થઈ શકે છે, જેથી માનવ લાભદાયક જનીનનું સ્થળાંતર કરી શકાય છે. આ લાઇન પરથી એમસીક્યુ બનેલો, એટલા માટે મેં રિટ્રોવાયરસની વાત તમને સમજાવી. ક્લિયર અહીંયા સુધી? એટલે આપણા શરીરમાં કેન્સરના કોષોમાં પરિવર્તિત કરવા માટે અથવા તો આપણા શરીરની અંદર પ્રાણી કોષોની અંદર કોઈ ઈચ્છિત લક્ષણવાળું ડીએનએ દાખલ કરવું હોય તો વાહક તરીકે આપણે કોનો ઉપયોગ કરીએ છીએ? રિટ્રોવાયરસનો ઉપયોગ કરીએ છીએ. That's it. Clear થઈ ગયું તમને અહીંયા સુધીની વાત?
રાઈટ? ફરીથી બહુ મોટું મોટું thank you તમને અમારા તરફથી. હવે આપણે અહીંયા વાહકોની વાતને કમ્પ્લીટ કરી. મેં પીબીઆર 322ને તો સમજાવ્યું, એની સાથે બીજા વાહકોને પણ સમજાવ્યા. હવે મારે તમને આની ક્રિયાવિધિ પર લઈ જવું છે કે પીબીઆર હકીકતમાં કામ કેવી રીતે કરે, ઈચ્છિત લક્ષણ ધરાવતું ડીએનએ કેવી રીતે જોડાય અને વાહક બનાવ્યા પછી એ વાહક જ્યારે યજમાન કોષમાં સ્થળાંતર કરવામાં આવે તો પોતે પ્રતિકૃતિ બનાવવા માટે અને પોતે એની અંદર પરિવર્તિત થઈને નિપજ કેવી રીતે આપવા માટે સક્ષમ બને, એની વાતને આપણે નેક્સ્ટ લેક્ચરમાં લેશું. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.